हाय दोस्तों, जय श्री राम। सबको हमारे नए ब्लॉग में सबका स्वागत है। अभी हमारे नए ब्लॉग में अभी हम बताएंगे आपको दोस्तों। ચલો, જો આ આપણા પેલા નાનપણમાં રમતા હતા,
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, સાલ બાવીસ.
સાપુ રમે છે છોકરા છે ને,
ન જોતી. હવે પચીસ,
મજા આવે ને રમવાની.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ.
આ છોકરા રમી રહ્યા છે સાપુ. શું નામ છે?
આર્યન.
આર્યનભાઈ છે. આ આનું નામ છે ડગુ. જો નાનું એવું ડગુ છે. આ ડગુનો ફ્રેન્ડ છે. આનું નામ છે છોટું. લઈને આવ્યો છે. આ ડગુ છે નાનું. જો આ છોકરો ખાય છે શેરડી, છોટું શેરડી ટોસ. જો આ ફૂલ છે, એક નંબર છે ને, બહુ જોરદાર છે દોસ્તો. આ જો મસ્ત ચણા વાયા છે ખેતરમાં. પછી આપણા બાજુના ખેતરમાં ઘઉં બી વાયા છે દોસ્તો. તો આપણે તમને ઘઉં બી બતાવશું, બ્લોકમાં બનાવી લેજો. સ્કૂલ જવા તૈયાર થઈ રહ્યો છે. જો સ્કૂલ જવાનું છે ને આજે?
હા,
એ કેટલું ભણે?
પેલું.
પેલું તો સારું, હાલો સ્કૂલ જવા જો. આ કોબી મોડી રહ્યા છે, શાક બનાવવાનું છે કોબીનું, બનાવી રહ્યા છે કોબી. આ પક પક કરે છે, બસાને લઈને બેસે છે. આ નાના નાના બસા છે એના મસ્ત જો છે ને, મરઘી છે, દેશી મરઘી છે. મરઘી તો રાખવી જ પડે બે ત્રણ. જો આ બી મોટો મરઘો મરઘો છે છે ને,
લાલ લાલ. મેં તો પૈસા નથી દેવા.
મરઘા અને મરઘી છે. આ રીંગણી રીંગણી બી વાવી છે. જો નાના નાના બચ્ચા મરઘીના. આ આપણું ખેતર છે, આમાં ઘઉં વાવ્યા છે અમે ઘઉં. પછી આ આખી લાઈનમાં મૂળા છે, ડુંગળી છે, મેથીની ભાજી છે, બધું વાવ્યું છે. જો પેલા ભાઈ છે ને મેથી તોડો, જો મૂળા નીકળવા ગયા છે. તો તમને મૂળા બતાવી દોસ્તો, ચાલુ રાખજો. આ મૂળા ને છે, મૂળા મૂળા જો આ મૂળો અંદર છે, છોટો છે, જો છે ને જમીન. આની ભાજી બને બહુ મસ્ત મૂળાની ભાજી. પછી આ ડુંગળી બતાવે છે ને, આ ડુંગળી છે અને આ ઘઉં છે. કાલે જ પાણી વાળ્યું છે, જો છે ને મસ્ત. આ પેલા ચાળિયા રાખ્યા છે, કારણ કે કોઈ જનાવર આવે નહીં ને અંદર, એટલે પેલા ભાઈ જો કંઈક કાઢે. ચાલો આગળ જઈ, આગળ જઈ. ચાલો દોસ્તો, તો બ્લોગમાં બનાવી રહેજો દોસ્તો, બતાવીશ તમને. આ ધાણા છે, જો આ ધાણા નાના નાના છે મસ્ત. પછી આ છે, આ મેથી, મેથીની ભાજી છે. આની મસ્ત ભજીયા બનાવે, મેથીના ગોટા જોરદાર છે ને. આ મૂળા છે બધા, બહુ મજા આવે દોસ્તો. જો પછી આ શું છે એ તમે કહેજો કમેન્ટમાં, છે ને, બહુ જોરદાર છે. છોટો શું કહેશો? પછી આ અમારી હારે આ છોટું છે, સ્કૂલ જવાનો ટાઈમ છે ને, હજી વાર છે, તો એમ કે હાલો બાવલા કાકા તમને બતાવીએ મારી વાડી મારા બ્લોગમાં. બોલો લાઈક, બોલો શું કે?
લાઈક કર દો, સબસ્ક્રાઇબ કર દો.
હા, લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. છોટું કહે હા હા, છોટુને ખબર પડે. ચાલો તો આગળ બ્લોગમાં. ઓહો, ભાજી દો. આ શું છે કેજો, છે ને ભાજી છે બહુ અહીંયા સુધી છે. ઓહો, અહીંયા છે, અહીંયા સુધી છે. બ્લોકમાં બનાવી દેજો દોસ્તો. હા, છોટું શું કરો પિયુષ? હે છે ને, આ આટલામાં ઘઉં વાયા છે આખામાં, બહુ જોરદાર.
જો બાલા કાકા, બાલા બાલા કાકા ઓલા આયા, જો ઓલા આયા, કીધું તો પાડો, જો ઓલા આયા જો.
પછી આ બાજુના કપા, બાજુના ખેતરમાં જો કપાસ, કપાસ જો આયા છે. હું કપા વાયા છે કે હું વાયા છે તમે?
ઘઉં છે.
ઘઉં. બીજું શું શું વાયું?
બીજું છે મૂળા, રીંગણા.
હમ બીજું કઈ કહેવા માંગશો?
પછી
હા,
આ બાજુમાં હું સાનું શું કહેવાય?
બાજુમાં ઘઉં ઝાડ છે.
બાજુમાં ઘઉં છે, આમ છે કપા.
હમ
મેં બાવળના કાંટા લાવ્યો છું,
હમ બાવળના કાંટા શું કરવાનું?
કાંટો કાઢવા પગમાં.
હે, આ છોટો બી અમારે હારે આવ્યો છે. પછી આ ભાઈબંધ છે. જો જો આ મૂળાનું ભાજી ને ભાજી બધું લીધું છે.
એ આ ધાણા છે, દેશી ધાણા જો આવી રહી.
દેશી ધાણા છે, જો દેશી ધાણા.
આ દેશી ધાણા છે, શાક બહુ મસ્ત બનાવે.
આ તો પેલા છોકરા આવ્યા બધા, જો છે ને, જો એ ધોળીને ગયા.
યા
આ બધા ઘર છે, છે ને.
તો બીજું કઈ છે આમાં? આ રીંગણા છે કે શું છે? કઈ છે તમે કમેન્ટમાં કહેજો, ખબર હોય તો. હા, આ દેશી ધાણા જો બહુ મસ્ત છે, છે ને? તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. આપણા બ્લોગમાં નવા આવ્યા હોય તો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે નવા બ્લોગ સાથે મળશું પાછા, આવવાના જ છે નવા નવા બ્લોગ, તો એન્ડ સુધી બન્યા રહેજો. જો હજી કોઈક આવ્યું છે તો બતાવી તમને. એટલે દેખો છે ને, આ ખેતર માલિક છે. આ પાણી આખી રાત વાળા છે અહીંયા. તારે તમે શું લેવા જાઓ છો? કાંટા લેવા જાય છે, કાંટો લેવા જાય છે ખીદડાનો. અને આ બેન આવ્યા છે, આ ખેતરના માલિક છે. અમને ઘઉં કર્યા છે. આ કેટલા વીઘા છે? નવ વીઘામાં ઘઉં કર્યા છે. અને આમાં નરા મૂળા, પછી ડુંગળી, ધાણા બાણા બધું વાવ્યું છે. આનું નામ છે પલપલ.
पल पल
આ પલપલ છે. તારા પલપલ છે ને? અને પાડ્યો છે ને તે? હને મજા આવે, મજા આવે. જો આ પલપલ છે,
ये पल पल। हाय गाइस, इसको देखो।
એ પલપલ છે.
हाय गाइस, ये पल पल मेरा है।
પલપલ મૂળાની ભાજી ખાય છે.
ये पल पल ओ।
ઠંડી છે એટલે આ બધા બેસી ગયા છે મસ્ત તડકા તડકે.
हाय गाइस, ये बकरे
ગુલાબ બી આપણે લઈને આવ્યા છે, મસ્ત ગુલાબ છે જો ખાલી એકદમ. આમાંથી આપણે ગુલાબ લીધું છે, બહુ જોરદાર છે ગુલાબ. જો મરઘી ચરે છે, એક મરઘો છે, મરઘી ચરે છે, બહુ મસ્ત. આ રીંગણી વાય છે, રીંગણી. અહીંયા ઠામડા ધોવે છે આ લોકો, ઠામડા ધોવે છે. હમ
ઝૂમ કર, ઝૂમ કર.
આનંદ.
એ લીંબુ, આ લીંબુડી છે ને, આની અંદર લીંબુ આવે છે. હજી નહીં, આ ઉનાળામાં હજી બહુ વાર છે, પછી આવશે. છે બહુ કામ સોર છે બધા, પણ પણ મળી ગયા છે, આજ પકડી લીધા છે એમને કામ કરવા. નકર આ મેન કામ સોર છે. આ ડબલ, આ બહુ મોટા કામ સોર છે. હા, મેન કામ સોર છે, બહુ ટાઈટ હોય છે.
અને
કડી પત્તા છે વઘાર કરવાના, પણ હજી ઉગી રહ્યા છે. આખું ઝુંડ લઈને જાય છે નાના નાના બચ્ચાને. આ મરઘી દેશી મરઘી છે, વાડીએ હોય જ, બહુ મજા આવે વાડીએ રાખી છે ને.
એ જો કુકડા બતાવો.
આ ફાઈટર, આ કુકડા છે, જો મરઘી છે, આ એક જ કુકડો છે, એટલે ગુલાબ પાય રહ્યું છે ને.
જો કિસ બી કરે છે, નથી આવતી બોલતા.
લાલ સબસ્ક્રાઇબ કરજો, કર દો, લાઈક કર દો.
હમ
અમારો અમારા વિડીયો જોતા રહેજો.
આર્યન.
આર્યન.
આનું નામ આર્યન છે ને? આર્યન તો વાડીએ જ રસ ને? હા, વાડીએ જ રસ. હા, ભણવા જાય છે ગામમાં હમણે થોડીક વારમાં. તો આજના બ્લોગમાં બસ આટલા. તો ફરી મળશું નવા બ્લોગમાં. તો ચેનલ બ્લોગ આપણો ગમ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો ચેનલને. ચલો દોસ્તો, ફરી વાર મળીએ.